વડોદરામાં આવેલા કરજણ તાલુકાના ભરથાણા પાસે કરજણ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ટોલનાકા પર જીજે છની ગાડીઓ ટોલ ફ્રી કરવાની માંગ તંત્ર દ્વારા ન સંતોષાતા કોંગ્રેસના અગ્રણી પિન્ટુ પટેલ સહિત વીસ જેટલા લોકોએ કરજણ સેવા સદન ખાતે પ્રાંત અધિકારીને લેખિત સામૂહિક આત્મવિલોપનની ભારે ચીમકી ઉચ્ચારતા ચકચાર મચી ગઈ છે. તારીખ અગિયાર એપ્રિલના રોજ કરજણ તાલુકાના ભરથાણા ગામ પાસે કરજણ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ટોલનાકા ઉપર જીજે સિક્સની ગાડીઓ ટોલ ફ્રી કરવાની માંગ સાથે કોંગ્રેસના અગ્રણી પિન્ટુ પટેલ સહિત અલગ અલગ સંગઠનોના આગેવાનો તેમજ સ્થાનિક લોકો સાથે પગપાળા ચાલીને કરજણ તાલુકા સેવા સદન ખાતે પહોંચી કરજણ પ્રાંત અધિકારીને લેખિતમાં આવેદન આપી ટોલ ફ્રી કરવાની માંગ કરવામાં આવી છે. તેમ છતાં આજ દિન સુધી જીજે સિક્સની ગાડીઓને ટોલ ફ્રી કરવામાં આવી નથી. ત્યારે કોંગ્રેસના અગ્રણી પિન્ટુ પટેલ સહિત વીસ લોકો કરજણ તાલુકા સેવા સદન ખાતે પહોંચીને લેખિતમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને વીસ એપ્રિલના રોજ સામૂહિક આત્મવિલોપન નેશનલ હાઈવેની ઓફિસ ખાતે કરવાના હોય તેમ જણાવતા સમગ્ર કરજણ નગરમાં ચકચાર મચી જવા પામી છે.
અગિયાર તારીખે જ્યારે નેશનલ હાઈવે ઓથોરિટીને તેમજ કરજણ પ્રાંત અધિકારીને પગયાત્રા લઈને અમે આવ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું કરજણ ટોલ ફ્રી માટે. કરજણ ટોલ ફ્રી થવું જોઈએ અને વડોદરા જિલ્લો ફ્રી થવો જોઈએ, એના માટે આવેદનપત્ર આપ્યું હતું. અને તે દિવસે મારી લેખિતમાં મેં જાણ મૌખિક જાણ કરી હતી કે હું પોતે આત્મવિલોપન વીસ તારીખ સુધીની અંદર જો નહીં કરવામાં આવે તો હું પોતે કરીશ. પણ આજે સહકારની અંદર બીજા પણ વીસ જણ આવ્યા છે અને આજે એકવીસ જણે દ્વારા મારા સાથે એકવીસ જણ દ્વારા આજે મૌખિક રજૂઆત કરવામાં આવી અને લેખિતમાં પણ અમે રજૂઆત કરીએ છીએ સાહેબશ્રીને કે તારીખ વીસ સુધી ટોલ નાકું ફ્રી કરવામાં નહીં આવે તો અમે પોતે નેશનલ હાઈવે ઓથોરિટી ટોલ નાકાની જે ઓફિસ છે ત્યાં જઈને અગિયાર વાગે આત્મવિલોપન કરીશું અને ટોલ મુક્તિ કરાવવામાં અમે સહભાગી બનીશું. અને આ નેશનલ હાઈવે ઓથોરિટીને જાણ કરીએ છીએ કે જો વીસ તારીખ સુધીની અંદર આ અલ્ટિમેટમ જે આપવામાં આવ્યું છે તે લગી ટોલ ફ્રી કરવામાં નહીં આવ્યું તો અમે વીસ તારીખે ત્યાં આગળ જઈને અગિયાર વાગે અમારો દેહદાન કરીશું.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.